દિવાળીના ત્યોહાર ટાણે સુરત એસટી નિગમ સોળસો કરતાં વધારે એસટી બસ દોડાવશે. સુરત અને કર્મભૂમિ બનાવીને પોતાનું વતન છોડી આવેલા ગુજરાતના જ અલગ અલગ સિટીમાંથી આવેલા લોકો મોટી સંખ્યામાં દિવાળી ઉપર પોતાના વતન જતા હોય છે. તો દિવાળીના તહેવારોમાં મુસાફરોની સુવિધા માટે સુરત વિભાગ એસટી નિગમ સોળસો કરતાં વધુ એકસ્ટ્રા બસ દોડાવશે. તારીખ સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સુરતથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ બસો દોડશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે યોજના હેઠળ તેમની સોસાયટીથી વતન સુધી પહોંચાડવામાં આવશે. એડવાન્સ બુકિંગ તમામ બસ સ્ટેશનો, ઓનલાઈન બુકિંગ વેબસાઇટ તથા જીએસઆરટીસી એપ ઉપરથી કરાવી શકાશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી એસટી બસની કનેક્ટિવિટી મળી રહે તે માટે રાજ્ય સરકારે જાહેર પરિવહનનું સુદૃઢ માળખું બનાવ્યું છે. તો દિવાળીના દિવસોમાં સુરત શહેરમાંથી પોતાના વતન સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ સહિત અન્ય જિલ્લાઓમાં હજારોની સંખ્યામાં લોકો જતા હોય છે, જેને ધ્યાનમાં લઈ અને સુરત વિભાગ દ્વારા તારીખ સોળથી ઓગણીસ ઓક્ટોબર સુધી એકસ્ટ્રા બસ દોડાવવામાં આવશે. તો આ દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ સોળસો જેટલી વધુ બસો દોડાવવામાં આવશે. વધુ માંગ હશે તો વધુ બસોની પણ ફાળવણી કરવાની નિગમની તૈયારી છે. રાજ્યના સૌરાષ્ટ્ર સહિત વિવિધ સ્થળોએ પણ ખાસ કરી અને દિવાળીના તહેવારમાં માદરે વતન તરફ મોટી સંખ્યામાં પ્રવાસ કરતા સૌરાષ્ટ્રવાસીઓ તથા રાજ્યની અન્ય જનતા માટે સુરતથી ખાસ એકસ્ટ્રા બસો દોડાવવાનું આયોજન છે. એકસ્ટ્રા બસોનું સંચાલન સાંજે ચારથી રાત્રે દસ કલાક સુધી રહેશે, જે માટે મુસાફરો એડવાન્સમાં ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ પણ કરાવી શકશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે યોજના હેઠળ તેમની સોસાયટીથી વતન સુધી પહોંચાડવામાં આવશે. ગત વર્ષે પણ દિવાળી ઉપર સુરત એસટી વિભાગ દ્વારા કુલ તેરસો ઓગણસાઠ ટ્રીપનું સંચાલન કરી છ્યાસી હજાર પાંચસો નવ્વાણું મુસાફરોને તેમના ગંતવ્ય સ્થળે પહોંચાડ્યા હતા અને નિગમે કુલ બે પોઈન્ટ સત્તાવન કરોડની આવક મેળવી હતી. એકસ્ટ્રા બસોનું booking S T Central Bus Station, Adajan bus port, Udhna bus station, Kamrej, Kadodara bus station તેમજ નિગમના તમામ બસ સ્ટેશનો ઉપરાંત એસટી દ્વારા નિમાયેલ બુકિંગ એજન્ટો, મોબાઈલ એપ તથા નિગમની website W W W dot G S R T C dot in ઉપરથી પણ ઓનલાઈન ટિકિટ બુકિંગ કરી શકાશે. તો તારીખ સોળથી તારીખ ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી સૌરાષ્ટ્ર તરફની એકસ્ટ્રા બસો રામચોક, મોટા વરાછાથી તથા દાહોદ, ગોધરા, ઝાલોદ, પંચમહાલ તરફની બસો સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેના સુરત સિટી બસ સ્ટેશનથી અને રામનગર રાંદેર રોડ બસ સ્ટેશનેથી ઉપડશે. તો ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટે સુરત સેન્ટ્રલ સ્ટેશનથી બસ ઉપડશે.
દિવાળીનો પર્વ એટલે પ્રકાશનો પર્વ, દિવાળીનો પર્વ એટલે ખુશાલીનો પર્વ, દિવાળીનો પર્વ એટલે સૌ પરિવારજનોને એકત્ર થવાનો પર્વ. સુરતની ધરતી એ લાખો લોકોને રોજગારી આપે છે અને લાખો નાગરિકો એ પોતાના સપના સાકાર કરવા માટે પોતાના પરિવારજનો જોડે સુરત શહેરમાં વસે છે અને આજ લાખો પરિવારો દ્વારા રાત દિવસ મહેનત કરીને આ શહેરને અને રાજ્યને દેશના સર્વોચ્ચ રાજ્ય સુધી પહોંચાડવાનો શ્રેય આ તમામ લોકોને જાય છે. ત્યારે આવા લાખો કર્મચારીઓ, હજારો પરિવારો જે દિવાળીના તહેવારમાં પોતપોતાના વતન, એ ચાહે સૌરાષ્ટ્રમાં હોય, દાહોદ, પંચમહાલ હોય કે પછી બનાસકાંઠા, પાટણ, મહેસાણા કે પછી સાબરકાંઠા હોય, આ બધા જ ક્ષેત્રમાં આ બધા જ પરિવારો દિવાળીના તહેવારમાં આપણે સૌ જાણીએ છીએ કે રાબેતા મુજબ તો ગુજરાતમાં એસટીની આઠ હજાર બસો દરરોજ ચાલી રહી છે, જેમાં દરરોજ સત્યાવીસ લાખ જેટલા પેસેન્જરો આમાં ટ્રાવેલ કરતા હોય છે. પરંતુ દિવાળીનો ખાસ આ પર્વ નિમિત્તે સુરત શહેર ભારતીય જનતા પાર્ટી સુરત શહેરના ચૂંટાયેલા સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓ પાસેથી જે પોતપોતાના વિસ્તારોના નાગરિકોને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ગામડાઓ સુધી ઓછા ભાવમાં, એટલે કે પ્રાઇવેટ વાહનો ના કરવા પડે અને સામાન્ય ખર્ચની અંદર લોકો પોતાના ગામ સુધી પહોંચે અને દિવાળીનો તહેવાર બનાવી શકે તે માટે આ વર્ષે વધુ બસોની માંગણી કરવામાં આવી. ખાસ કરીને ગયા વર્ષે બી આપણે સ્પેશિયલ એક્સ્ટ્રા બસોના માધ્યમથી સત્યાસી હજાર લોકોને એસટીના માધ્યમથી પોતપોતાના ગામ સુધી પહોંચાડવાની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. આ વખતે આમાં બી બસોનો ઉમેરો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને સુરત શહેર ખાતેથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જે સોળ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી આ બસો ઉપડશે. મુખ્ય રૂટ જેમ મેં આપણે પહેલા કહ્યું એમ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ અને પંચમહાલ રહેશે.
ખાસ કરીને આ બધા જ ક્ષેત્રની જે બસો છે એને એક બસ સ્ટેશન પર ભેગી કરવાની બદલે આપણે અલગ અલગ સેક્ટરમાં આ બસો ઉપાડવાનું નક્કી કર્યું છે, જેથી લોકોને રિક્ષાનું ભાડું એક્સ્ટ્રા ના ચડે અને નજીકથી જ કોઈ બી પ્રકારના ટ્રાફિકમાં ફસાયા વગર પોતપોતે આ દિવાળીના સમયમાં પ્રવાસ કરી શકે. સૌરાષ્ટ્ર માટે રામચોક, મોટા વરાછા ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે. દાહોદ અને પંચમહાલ માટે સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે સુરત સિટી બસ સ્ટેશન અને રામનગર રાંદેર રોડ ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ખાસ કરીને આ બધી જ બસોના બુકિંગ માટે જીએસઆરટીસીનું જે ઓનલાઈન આપણી વેબસાઇટ છે તેના પરથી બી સૌ લોકો બુકિંગ કરી શકશે. એના સિવાય બી ઓફલાઈન બુકિંગ બી આપણે central bus station, Adajan, Udhna, Kamrej, Kadodara બધી જ જગ્યા પરથી કરવામાં આવશે. અને સમય અગર વધારવાની જરૂર લાગશે તો એ બી અમારો એસટી પરિવારના આડત્રીસ હજાર જે પરિવારજનો છે તે આ પ્રકારના તહેવારોના દિવસોમાં પોતાના પરિવારની જોડે તહેવાર ત્યાગ કરીને લોકોની સેવા માટે ઉપલબ્ધ રહેવા માટેની તૈયારીઓ દર્શાવી છે અને એ બાબતની બી વ્યવસ્થાઓ ખાસ કરીને કરવામાં આવી છે. આના સિવાયનું જે વધુ ટ્રાફિક જે હોય છે કે જ્યાં જરૂર પડતી હોય છે દર વખતે, એમાં વીસ થી છવ્વીસ ઓક્ટોબર સુધી વડોદરા અને અમદાવાદના રૂટ પર પણ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દાદાની સવારી જ્યારે બસ આખી બુક કરાવે છે, કોઈક સોસાયટી, પરિવારજનો, આ દેશમાં ગુજરાત એકમાત્ર રાજ્ય છે જ્યાં દાદાની સવારી એસટી અમારી પોતાની સોસાયટીના ઝાપા પરથી આવીને પેસેન્જરોને બસમાં બેસાડીને પોતાના ગામના ઝાપા સુધી મૂકવાની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. હાલ પૂરતી આ સોળસો બસોની વ્યવસ્થા થકી લોકો માટેની વ્યવસ્થા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ આજે જ શહેર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા બીજી વધુ બસો માટેની બી જે માંગણી કરેલી છે તે માટે બી અમે લોકોએ સંપૂર્ણ તૈયારીઓ રાખી છે. જેમ જેમ બસો બુક થશે તેમ અગર વધારાની જરૂર હશે તો જરૂરથી એ બી સંપૂર્ણપણે ઉપલબ્ધ કરાવવામાં આવશે.